આપણી વચ્ચે આપણા સમૂહ લગ્નને શોભાયમાન બનાવી રહ્યા છે. ત્યારે હું વિનંતી કરીશ આપણા ગઢવી પરિવારનું જીગરદાન ગઢવી બારટ સામંતશ્રીને વિનંતી અને આપણા અગ્રણી આગેવાનો શ્રી દ્વારા એમને ફુલારથી અને પુષ્પગુચ્છ અર્પણ કરી એમને ફુલારની સાથે સાલ ઓઢાડી એમનું સ્વાગત થઈ રહ્યું છે. આદરણીય મહેમાન શ્રી ગુરુવંદના એવા કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદીઓ લાય બતાય, એવા ગુરુજન પણ આપણી વચ્ચે બિરાજમાન છે. તો હલો ગૌરક્ષક યત્ર નાર્યસ્તુ પુંજતુ તત્ર દેવતા વસામી. જ્યાં નારીનું સન્માન થાય ત્યાં દેવતાઓનો વાસ હોય છે બાપ. યજ્ઞમાં હોમેલું અને દાનમાં દીધેલું અને કન્યાદાનમાં દીધેલું ભૂદેવને દીધેલું ક્યાંય એળે ન જાય. અને આ ગવત્રી માટે જેમણે વેગ ધારણ કર્યો છે બાપ, એવા અવધૂતી યોગી આપણી વચ્ચે બિરાજમાન છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ શ્રી ગુરુવે નમઃ. એવા અવધૂત યોગીરાજ પરબ્રહ્મ શ્રી આપણા અવધૂત બાપુ ગૌરક્ષક અહીંયા પધાર્યા છે બાપ. અને અગિયારે અગિયાર દીકરીને જ્યારે આશીર્વાદ આપી રહ્યા છે ત્યારે શંકરદાન ગઢવીને હું વિનંતી કરીશ કે અવધૂત યોગી બાપુ નું સ્વાગત શંકરદાન ગઢવી કરશે. શંકરદાન ગઢવીને મારી વિનંતી છે બાપ, મંચ પર પધારો અને આપણા અવધૂત યોગી બાપુ નું સ્વાગત કરો. એમને ફુલહાર પહેરાવી, એમને સાલ ઓઢાડી અને કોમલમાના જે પ્રસાદી છે એમને બંધ કવર એ પણ એમને સુપ્રત કરો. અને યોગીજીને વિનંતી કે આપણી દીકરીઓને પણ આશીર્વચન પાઠવો. હું વિનંતી કરીશ અવધૂત યોગી બાપુ ગૌરક્ષક કે અમારા આ પાવન જગ્યામાં જ્યારે પધાર્યા છો અને તમારા ચરણ કમળ જ્યારે આ વેજલકાની ધરતીમાં પડ્યા છે બાપ, એક નહીં અગિયાર કુંવાસીના જ્યારે વિવાહ છે બાપ, તો તમારા પણ આશીર્વાદની જરૂર છે બાપુ. તો દીકરીઓને તમે આશીર્વાદ આપો. હું વિનંતી કરીશ કે દીકરીઓને બાપુ આપ આશીર્વચન પાઠવશો.
ઓમ ઓમ સ્વસ્તિ પ્રજાભ્ય પરિપાલયન્તામ ન્યાયેન માર્ગેણ મહીમ મહિષા ગોબ્રાહ્મણેભ્યઃ શુભમસ્તુ નિત્યમ. લોકા સમસ્તા સુખિના ભવન્તુ, સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખભાગ ભવેत्. કાલે વર્ષતુ પર્જન્ય પૃથિવી સસ્યશાલિની, દેશોऽયં રહિત બ્રાહ્મણા સન્તુ નિર્ભયાઃ.
બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. બોલીએ માત કી જય. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. બોલીએ કપિલા કામધેનુ સુરભી ગૌ માતા કે પરમ ભક્ત કોમલ માત કી જય. બોલે આજ કે આનંદ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વેદોમાં લખેલો છે, ધન્યો ગૃહસ્થાશ્રમ. Everybody please attention to me and listen carefully about the Vedas. વેદોમાં લખેલો છે, ધન્યો ગૃહસ્થ આશ્રમ. તો બીજા આશ્રમ ધન્ય નથી, બીજા આશ્રમ ગૃહસ્થાશ્રમ દ્વારા ધન્ય બને છે. સનાતન હિન્દુ પરંપરામાં ચાર વર્ણ અને ચાર આશ્રમની વાતો જે કરવામાં આવી ગ્રંથોની અંદરમાં, એના એની ચર્ચામાં કે વિવાદમાં મારે જવું નથી, પણ બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ, આ રીતે four stages of the life age, જીવન કાલની ચાર અવસ્થાઓ, બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. આ જે મિડલ અવસ્થા અને બધાની ફાઉન્ડેશન અવસ્થા, ગૃહમાંથી અમને સાધુ સંતોને ટેકો મળે તો ગૌ સેવા કરી શકીએ, મઠ મંદિર આશ્રમ બાંધી શકીએ, સંચાર માટે પ્રવાસ કરી શકીએ. શંકરાચાર્ય જ્યોતિષ પીઠાધીશ્વર પરમ શ્રદ્ધેય અનંત શ્રી વિભૂષિત સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદજી મહારાજને કોઈએ ચાર્ટર પ્લેન આપેલો, મહેશ, ચાર્ટર પ્લેન આપ્યો તો હમણાં એ ચાર્ટર પ્લેન થી એમને આખા દેશમાં ગૌ માતા રાષ્ટ્રમાતા વિશે પ્રવાસ કર્યો આખા દેશમાં સતત. ગોપાલમણીજી મહારાજ એમની જોડે હતા. એટલે સાધુ સંતોને બી ચાર્ટર પ્લેનની જરૂર પડે, રૂપિયાની જરૂર પડે. આ જે કુંવારા હતા એમને ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરાવીને અને કોમલ માતાએ એમને જે એક જીવનને ધન્ય બનાવ્યું, ધન્યતા અપાઈ. ધન્યતા એટલે મોટી ડિગ્રી, એટલે ગૌરવશાળી. એટલે હવે એમને આજથી એવું થઈ ગયું, હવે અમે ગૃહસ્થ થઈ ગયા, સંસારી થઈ ગયા. એટલે લોકો મને શું કહે, બાપુ હવે તમે સાધુ સંત રહ્યા, તમને ના ખબર પડે, અમે સંસારી છીએ. કે ભાઈ સાધુ સંતને સંસારીની વાત ખબર ના પડે. તમે એવો દાવો ઠોકો છો તો હું પણ દાવો ઠોકો છું કે અમારી સાધુ સંતોની વાત તમને સંસારીને પણ કોઈ ખબર નથી. સાધુ સંતોની વાત સાચી છે, પણ ગૃહસ્થાશ્રમમાં જે લોકો પ્રવેશ કર્યા અને બ્રહ્મચર્ય વ્રત એમનો પૂરો થયો તો ગૃહસ્થાશ્રમમાં રહીને.